નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ધોળકા તાલુકામાં વટામણ ચોકડી ખાતે બેકાબુ ટ્રેલર પલટી જતા સર્જાયેલા અકસ્માતમાં 2ના મોત નીપજ્યા હતા, જ્યારે 5થી 7 જેટલા લોકો ઘાયલ થયા હતા. ધોળકા તાલુકામાં વટામણ ચોકડી ખાતે બેકાબુ ટ્રેલર પલટી જતા સર્જાયેલા ગોઝારા માર્ગ અકસ્માતમાં પોડકાના વટામણ અને ભોળાદ ગામના 2 વ્યક્તિના ટ્રેલર નીચે દબાઈ જવાથી મોત થયા છે, જ્યારે 5થી 7 લોકો ટ્રેલરની અડફેટે ઘાયલ થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. ભાગોદરા તરફથી પૂરપાટ આવતું એક ટ્રેલર વટામણ સર્કલ પાસે જ પલટી મારી જતા રોડ પર લારી ગલ્લાવાળાઓ અને ત્યાં ઉભેલા કેટલાક લોકો ટ્રક નીચે દબાઈ ગયા હતા. અકસ્માત બાદ ક્રેન મારફતે ટ્રકને હટાવવાની કામગીરી કરાઈ હતી અને અંદરથી ઘાયલ થયેલાઓને બહાર કાઢી સારવાર માટે મોકલવામાં આવ્યા હતા. આ ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.